શેઠ હેમરાજ શાહે શિર સાટે સત્સંગ રાખ્યો એ પ્રસંગ સત્સંગમાં પ્રસિદ્ધ છે. ગોપાળાનંદ સ્વામીનો પ્રબળ પ્રતાપ જોઈને હેમરાજ શાહ સત્સંગી થયા હતા. પરિણામે નાતમાં ભારે ઉહાપોહ મચ્યો હતો, પરંતુ હેમરાજ શાહના પ્રભાવથી કોઈ કાંઈ બોલી શક્યું નહોતું. હેમરાજ શાહ ધામમાં ગયા ત્યારે એમના પુત્ર વનાશાહ અને પૂંજાશાહે પિતાજીના કારજમાં આખી નાતને નોતરી હતી. કારજ ટાણે નાતીલાઓએ દ્વેષ કરીને અતિ દુરાગ્રહ કર્યો કે હેમરાજ શાહના પુત્રો સ્વામિનારાયણની કંઠી તોડી નાખે તો જ અમે જમીશું, નહીંતર નહીં જમીએ. સિંહના તો સિંહ જ હોય એ રીતે વનાશાહ અને પૂજાશાહ સત્સંગમાં અડગ રહ્યા. વાત ભારે વટે ચડી. પૂરી નાત પીરસેલ પતરાવળે ભોજનનો ત્યાગ કરી પંક્તિમાંથી ઊભી થઈ ગઈ. નાતના આગેવાનોએ હેમરાજ શાહના પરિવારને નાત બારો મૂક્યો. હેમરાજ શાહના પરિવારનો ગુનો એ હતો કે તેઓ સ્વામિનારાયણ ભગવાનના વર્તમાન પાળનારા સત્સંગી હતા. નાતની ઉપાધિઓને સહન કરીને પણ હેમરાજ શાહના પરિવારજનોએ સત્સંગ શિર સાટે રાખ્યો. રોટી બેટીના વ્યવહારમાં ભારે અગવડતા પડતી હોવા છતાં એમણે સત્સંગ છોડ્યો નહોતો. આ હેમરાજ શાહના પરિવારમાં ચોથી પેઢીએ મુક્તરાજ બાપાલાલભાઈ થયા. એમણે બાલમુકુંદદાસ સ્વામીનો ઐશ્વર્ય પ્રતાપની વાતો ખૂબ સાંભળી હતી. એમના અંતરમાં સ્વામીના દર્શન અને સમાગમ કરવાની ઈચ્છા હતી. સંવંત 1952માં બાલમુકુંદદાસ સ્વામી અમરેલી પાસેના વાંકિયા ગામે હતા. બાપાલાલભાઈ પણ સ્વામીના દર્શને વાંકિયા આવ્યા. સાધુતાની મૂર્તિ સમાન સ્વામીના દર્શન કરતા બાપાલાલભાઈને અંતરમાં શાંતિ થઈ. સમાગમથી અંતરમાં વૈરાગ્ય ઉપજ્યો. બાપાલાલભાઈએ સ્વામીને કહ્યું કે મને દીક્ષા અપાવી સાધુ કરો. સ્વામીએ કહ્યું કે તમે વડતાલ જાઓ અને આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજને વિનંતી કરો અને એ જે પ્રમાણે કહે તેમ કરજો. સ્વામીની આજ્ઞાથી બાપાલાલભાઈ વડતાલ ગયા. અંતરની વાત વિહારીલાલજી મહારાજને કહી. વિહારીલાલજી મહારાજે આ તેજસ્વી યુવાનની વૈરાગ્ય વૃત્તિને પારખી અને વિચાર કર્યો કે ખાનદાન વણિક પરિવારના યુવાનને દીક્ષા આપવા કરતાં ધોળે કપડે ત્યાગી તરીકે રાખીએ તો વધારે સારું. એ સફેદ કપડે હશે તો મંદિરના વહીવટની સેવામાં ખૂબ જ કામ લાગશે. આમ વિચારી મહારાજશ્રીએ એમને સફેદ કપડે જ વડતાલમાં રહીને સેવા કરવાની આજ્ઞા આપી. આ અરસામાં વિહારીલાલજી મહારાજ અને મોટા મોટા સદગુરુઓ સાથે મળીને કવિશ્વર શ્રી દલપતરામભાઈ પાસે શ્રી હરિલીલામૃત ગ્રંથ રચાવી રહ્યા હતા.
કવિરાજ ગ્રંથની રચના કરતા અને બાપાલાલભાઈ સુંદર અક્ષરોમાં રચનાઓના હસ્તલિખિત ખરડાઓ તૈયાર કરતા અને સાથોસાથ મંદિરના કોઠારમાં નામાઠામાની સેવા પણ સારી રીતે બજાવતા. સમય જતાં વિહારીલાલજી મહારાજ અક્ષરધામ સિધાવ્યા. શ્રી લક્ષ્મીપ્રસાદજી મહારાજ વડતાલની ગાદીએ વિરાજ્યા. સંવત 1957માં નારાયણદાસ સ્વામી બાલમુકુંદદાસ સ્વામીના કહેવાથી જૂનાગઢના કુલમુખત્યાર તરીકે કોઈ સારા માણસની માગણી કરી ત્યારે એ સમયના વડતાલના કોઠારી ગોવર્ધનભાઈએ કહ્યું, એક કુટુંબનો યુવાન છે, નામ બાપાલાલ છે. એમની ઈચ્છા હોય તો તમે એને જૂનાગઢ લઈ જાઓ, અમે એમના નામનું કુલમુખત્યાર નામું અપાવી દઈશું. બાલમુકુંદદાસ સ્વામી બાપાલાલભાઈની મુમુક્ષુતાને તો પ્રથમથી જ જાણતા હતા. એમણે બાપાલાલભાઈને બોલાવ્યાને કહ્યું કે બાપાલાલ, આપણે માત્ર મંદિરનો વહીવટ કરવાનો નથી, શ્રીજી મહારાજનું ભજન કરી છેલ્લો જન્મ કરી લેવાનો છે. માટે ખરેખર ભગવાન વજવા હોય તો હાલો જૂનાગઢ અને સાધુ નારાયણદાસ બતાવે એ સેવા કરી ભગવાન ભજો. બાપાલાલભાઈના અંતરમાં પણ જૂનાગઢમાં બાલમુકુંદદાસ સ્વામી જેવા મહાન સંતના સાનિધ્યમાં રહેવાની ઈચ્છા હતી. વિહારીલાલજી મહારાજની આજ્ઞાને લીધે વડતાલ રહેતા હતા. જૂનાગઢ રહેવાથી એમની વર્ષો જૂની ઈચ્છા પૂરી થશે એમ વિચારી એમણે સ્વામીની વાતને વધાવી લીધી અને આચાર્ય મહારાજના વહીવટી પ્રતિનિધિ તરીકે જૂનાગઢ આવ્યા. સંવત 1957થી 1964 સુધી બાપાલાલભાઈ જૂનાગઢમાં રહ્યા. બાલમુકુંદદાસ સ્વામીનો સમાગમ કરી મંદિરની સેવા કરી રાજીપો મેળવ્યો. સંવત 1967માં બાપાલાલભાઈના મોટાભાઈ અક્ષરવાસી થયા. કુટુંબનો બધો જ વહીવટ મોટાભાઈ ચલાવતા હતા. કુટુંબ નાત બહાર હતું, તેથી હવે આ નિરાધાર પરિવારને કોણ સાચવે એવી મોટી મુશ્કેલી ઊભી થઈ હતી. દેશ કાળ સર્વ પરિસ્થિતિના જાણકાર બાલમુકુંદદાસ સ્વામીએ બાપાલાલભાઈને કહ્યું કે તમે અમદાવાદ જાઓ અને અમદાવાદના શેઠ શ્રી બેચર મણકીના પરિવારને મળો અને બધી વાત કરો. શ્રીજી મહારાજ સર્વ રીતે સારું કરશે. સ્વામીની આજ્ઞાથી બાપાલાલભાઈ અમદાવાદ આવ્યા. અમદાવાદમાં શેઠ બેચર મણકીના પરિવારની ભારે નામના હતી. સ્વામિનારાયણ ભગવાનના સમયમાં શેઠ બેચર મણકીએ સત્સંગનો ખૂબ પક્ષ રાખ્યો હતો. પાછળથી એમના પરિવારજનો પણ સત્સંગ પ્રત્યે અતિ ભારે આદર ધરાવતા હતા. આ પરિવારજનોએ બાપાલાલભાઈની વાત સાંભળી અને શ્રી હેમરાજ શાહના પરિવારને ફરીથી નાતમાં ભેળવો. પરિણામે બધી ઉપાધિઓ દૂર થઈ ગઈ. આશરે 80-90 વર્ષના અંતે જ્ઞાતિમાં તમામ વ્યવહાર શરૂ થયા અને બધી રીતે ઘણું જ સારું થયું. બાલમુકુંદદાસ સ્વામીની આજ્ઞાથી બાપાલાલભાઈ અમદાવાદમાં પોતાના ઘરમાં પણ સાંખ્યયોગી પાર્ષદની જેમ જ રહ્યા. એમનો વધારે પડતો સમય મંદિરમાં શ્રી નરનારાયણ દેવના સભામંડપમાં વીતતો. જળકમળવત બાપાલાલભાઈ પરિવારમાં રહેતા.
એક સમયે બાલમુકુંદદાસ સ્વામી અમદાવાદ પધાર્યા. નારાયણદાસ સ્વામી, કૃષ્ણચરણદાસ સ્વામી તથા મોટા આંકડિયાના પીતાંબરભાઈ સંતો હરિભક્તો સ્વામીની સાથે હતા. સ્વામી જેવા મહાન સંતને અમદાવાદ પધારેલા જાણી શેઠ શ્રી બેચર મણકી પરિવારે સ્વામીને પોતાના ઘરે પધરાવ્યા, પૂજન અર્ચન કર્યું. સ્વામીએ પણ પરિવારને રૂડા આશીર્વાદ આપ્યા અને હેમરાજ શાહ પરિવારને નાતમાં ભેળવવાના શુભ કાર્ય બદલ પોતાનો અતિ રાજીપો વ્યક્ત કર્યો. બાપાલાલભાઈને અંત સમયે યોગીરાજ શ્રી ગોપાળાનંદ સ્વામીના બાપાલાલભાઈને અંત સમયે ગોપાળાનંદ સ્વામીએ દર્શન દીધા અને કહ્યું કે હાલો ધામમાં, અમે તમને તેડવા આવ્યા છીએ. બાપાલાલભાઈ વિનમ્ર ભાવે હાથ જોડીને બોલ્યા કે સ્વામી, તમે તો અમારા ગુરુ ગણાવો, તમારી આજ્ઞા પાળવી અમારે જોઈએ જ, પણ તમે એકલા નહીં, મહારાજને લઈને તેડવા આવો તો જ હું ધામમાં આવું, નહીંતર નહીં. બાપાલાલભાઈની વાત સાંભળી ગોપાળાનંદ સ્વામી હસ્યા અને બોલ્યા કે ધન્ય છે તમારી ઉપાસનાની દ્રઢતાને. જાઓ, હવે 15 દિવસ બાદ અમે શ્રીજી મહારાજની સાથે તમને તેડવા આવીશું. ને બરાબર 15 દિવસ બાદ સ્વામી મહારાજને સાથે લઈ બાપાલાલભાઈને તેડવા આવ્યા અને બાપાલાલભાઈ મહારાજના ધામમાં પધાર્યા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ ગાથામાંથી.